નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટીવી ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં મેઘરાજા અનેક જિલ્લાઓમાં મહેરબાન થયા છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ હિંમતનગરમાં વરસાદી માહોલ સર્જાયો છે. ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. જેમાં વાત કરીએ તો ગાંભોઈ, રૂપાલ, પેઢમાળા, ટીંબાકંપા, બાવસર, હાથરોલ, રણાસણ સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ ચૂક્યો છે. રાજ્યમાં મેઘરાજા અનેક જિલ્લાઓમાં મહેરબાન થયા છે. ત્યારે મિત્રો, આણંદની વાત કરીએ તો આણંદમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. શહેરમાં ધોધમાર વરસાદ ખાબકતા રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ભરાયા છે. તેમજ અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. જો કે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાથી લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો રાજ્યમાં મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. ત્યારે દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છે. વડોદરા જિલ્લામાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં ફરી વખત મેઘરાજાના મંડાણ થયા છે. છેલ્લા પંદર દિવસના વિરામ બાદ આજે મેઘરાજાએ એક કલાકમાં તોફાની બેટિંગ શરૂ કરી હતી. ડેસરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. તો સમગ્ર રાજ્યમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ સર્જાયો છે. ત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ મિત્રો, તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. લાછીપર ગામમાં ધોધમાર વરસાદ વરસતા ઘરો અને દુકાનોમાં પાણી ભરાયા છે. તેમજ સસ્તા અનાજની દુકાનમાં પાણી ભરાયા છે. સસ્તા અનાજની દુકાનમાં પાણી ભરાતા લોકોને આપવા માટેનું અનાજ વરસાદી પાણીમાં પલળ્યું છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. જેમાં અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ વસ્ત્રાલમાં પાણી ભરાતા શહેરીજનો પરેશાન થઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો ઘરની બહાર નીકળી શક્યા નથી. શહેરમાં ધોધમાર વરસાદથી મેમકોમાં બે ઇંચ અને નરોડામાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. તો આગામી અડતાલીસ કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીમાં કહેવામાં આવ્યું છે કે દક્ષિણના ભાગોમાં નદીઓમાં પૂરની શક્યતા રહેશે. લોકોએ કાળજી રાખવાની જરૂર છે.